બગસરા શહેરમાં જીનપરા વિસ્તારમાં ગણપતિના ઉત્સવ અંતર્ગત ભવ્ય ગણેશજી અન્નકોટ દર્શન ખુલ્લા મુકાતા ભાવિ ભક્તોએ અન્નકોટના દર્શન કરી ધન્યતા અનુભવી. દરરોજ અવનવા ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલ છે.
અમરેલીના બગસરા શહેરમાં જીનપરા વિસ્તારમાં ગણપતિ ઉત્સવ નિમિત્તે ગણેશજીને ભવ્ય અન્નકૂટ ધરવામાં આવ્યું. દર વર્ષની માફક આ વર્ષે પણ જીનપરા યુવા ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગણેશજીના અન્નકૂટના દર્શન, પૂજા અર્ચના, મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્વામિનારાયણ મંદિરના વિવેક સ્વામી સહિત ભાવિ ભક્તોએ ગણેશજીના અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી. ગણપતિ દાદાને દરરોજ અવનવા પ્રસાદ ધરવામાં આવે છે. સાથે ભાવિ ભક્તોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મહાઆરતી, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી છે.
ઓકે.
બગસરા યુવા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવ 15 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે અને ખૂબ જ સરસથી આયોજન કરવામાં આવે છે. ભાઈચારો અને સંબંધિત એકતા જળવાઈ રહે તેવા હેતુથી આ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. અમારા વિસ્તારની અંદર સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવે છે, તેમજ અહીંયા ગરબા, કીર્તન અને અનેક પ્રકારના અન્નકોટ જેવા ઉત્સવોનું આયોજન કરી અને સંતોને હાથે સંબંધિત કરવામાં આવે છે. આવા અનેક કાર્યક્રમો કરીને અમે ભગવાનના ઋણી થઈએ તે માટે અમે ગણેશ ઉત્સવ સારી રીતે ઉજવીએ છીએ.
ઓકે.
જીનપરા યુવા ગ્રુપ દ્વારા બગસરામાં અમારે જે આ જીનપરામાં ગણપતિ ઉત્સવ અમે 13 વર્ષથી કરી રહ્યા છીએ. એક ધાર્મિક કાર્ય છે જે 13 વર્ષથી સતત કરીએ છીએ. રોજ 300 માણસની પ્રસાદી બાટીએ છીએ અને છેલ્લે દિવસે અમે 500 માણસનું રસોડું પણ કરીએ છીએ. અને આ તહેવારમાં અમે રોજ એક કીર્તનનો કાર્યક્રમ કરીએ છીએ, બીજે દિવસે સુંદરકાંડનો કાર્યક્રમ કરીએ છીએ, બીજે દિવસે ત્રીજા કથાનો કાર્યક્રમ કરીએ છીએ. અને આજની તારીખમાં અમે અન્નકોટનો પણ કાર્યક્રમ કર્યો હતો, જે આજે સંતોના દ્વારા આરતીનું આયોજન પણ કર્યું હતું. અને અમારી ધાર્મિક આ કાર્યક્રમ અમે ઉજવી રહ્યા છીએ અને આપણે હજી પણ ઉજવી રહીશું. જય શ્રી ગણેશ.
Ashok Marvan, Hind TV news, Amreli.